નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ સુરતની પૂર્ણા પોલીસને સફળતા મળી છે અગિયાર વર્ષથી નાસ્તા ફરતા બિહાર રાજ્યનો કુખ્યાત આરોપીને ઝડપી પાડ્યો છે બિહારના બાઢ વિસ્તારમાં હત્યા અને આર્મ્સ એક્ટ મુજબ ત્રણ જેટલા ગુના નોંધાયા હતા પૂર્ણા પોલીસે બાતમીના આધારે આરોપીઓને પકડી પાડ્યો છે પૂર્ણા પોલીસે આરોપી મુનીલાલ યાદવ છેલ્લા અગિયાર વર્ષથી જે નાસ્તો ફરતો હતો આરોપીની સામે હત્યા હત્યાની કોશિશ અને આર્મ્સ એક્ટ મુજબ ગુના નોંધાયા છે પોલીસે આરોપીની ધરપકડ કરી અને વધુ તપાસ હાથ ધરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલ ગુનાઓ શોધી કાઢવા અને વોન્ટેડ આરોપીઓ પકડવા માટે સૂચના કરેલ હોય પુણા પોલીસે અગિયાર વર્ષથી બિહાર રાજ્યના પટણા જિલ્લાના બાઢ પોલીસ સ્ટેશનમાં ગેરકાયદેસર મંડળી રચી ખૂન કરવાનો તેમજ ગેરકાયદેસર મંડળી રચી ખૂનની કોશિશ કરવાનો તેમજ આમ સેકનો એમ ત્રણ ગંભીર પ્રકારના ગુનામો અગિયાર વર્ષથી વોન્ટેડ આરોપી જે પોતે બિહાર છોડી અને સુરત શહેરમાં છુપાયો હોવાની પૂણા પોલીસના પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરશ્રીને તથા સર્વેલન્સ ટીમને બાતમી હકીકત મળતા તેને પકડી પાડેલ છે અને આરોપીઓને પૂછપરછ કરતા તે બિહારના પટણા જિલ્લાના પોલીસ સ્ટેશનમાં રાયોટિંગ રાયોટિંગ વિથ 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 મર્ડર મર્ડર તેમજ ટુ અને એક સેટ એમ ત્રણ પ્રકારના ગુનામાં છેલ્લા અગિયાર વર્ષથી વોન્ટેડ હતો બિહાર રાજ્ય પોલીસને આરોપી બાબતે જાણ કરવામાં આવે છે અને બિહાર પોલીસ આરોપીનો કબજો લેવા માટે ટૂંક સમયમાં આવનાર છે આમ પુણા પોલીસ સ્ટેશન ને પોલીસ કમિશનર ના માર્ગદર્શન હેઠળ અગિયાર વર્ષથી નાસ્તા ફરતા આરોપીને પકડવામાં સફળતા સાંપડેલ છે